શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલી લાડલા જ્વેલર્સ નામની શોપમાં ગત મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો નકુચા તોડ્યા વગર જ શટર તોડીને અંદર અંદર પ્રવેશ્યા હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. ઘટનામાં તસ્કરો દ્વારા સેફ હાઉસ ગણાતી ભારે વજનદાર તિજોરી ઉચકીને લઈ ગયા હોવાનું વેપારી જણાવી રહ્યા છે, જેને પગલે સૌ આશ્ચર્યમાં મુકાયા છે. સાથે જ તસ્કરો ચાંદીની મૂર્તિ પણ લઈ ગયા છે. પોલીસ પોઈન્ટથી ગણતરીના ડગલા દૂર તસ્કરોએ તરખાટ મચાવીને પડકાર ફેંકતા હોય તેમ લાગી રહ્યું છે. વડોદરામાં દિવસે ને દિવસે તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. તાજેતરમાં અનેક ઘરોમાં હાથફેરાની સીસીટીવી સામે આવ્યા હતા. હવે જ્વેલરી શોપ તસ્કરોના નિશાને હોવાનું જાણવા મળી રહ્યું છે. ગત રાત્રે તસ્કરો ચાર દરવાજા ભરચક વિસ્તારમાં હાથફેરો કર્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં તસ્કરોએ લાડલા જ્વેલર્સ નામની શોપમાં શટર તોડીને પ્રવેશ્યા છે. બાદમાં અંદરનો દરવાજો તેમણે કાપ્યો હોવાનું હાલ તબક્કે સામે આવ્યું છે. શોપમાં મૂકેલી ભારે વજનદાર તિજોરી તથા ચાંદીની મૂર્તિઓ લઈને ફરાર થયા હોવાનું સામે આવ્યું છે. ઘટના બાદ પોલીસ દોડતી થઈ છે. પોલીસ પોઈન્ટથી ગણતરીના ડગલા દૂર આ ઘટના બનાવને પગલે વેપારીઓમાં ભારે ડર, ફફડાટ પેસી જવા પામ્યો છે. લાડલા જ્વેલર્સના દીપક લાડલા જણાવે છે કે મને સવારે છ વાગ્યાના અરસામાં દુકાનની ઉપર રહેતા મહિલાએ જાણ કરી હતી. તેમણે કહ્યું હતું કે દુકાનમાં કંઈક થયું છે, તમે આવીને જોઈ લો. મેં આવીને જોયું તો બધું જેમ તેમ હતું. તિજોરીમાં રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ હતા અને ચાંદીના રૂપિયા પચાસ હજારથી વધુનો સામાન ગાયબ છે. આશરે બે લાખથી વધુનો મુદ્દામાલ ગયો હોવાનું અનુમાન છે.
આ બાજુવાળા શેર શેરી છે, મારી દુકાન છે પાછળ, એમાં રાત્રે ચોરી થઈ છે. સવારે મને છ વાગે ખબર પડી કે શટર તૂટી ગયા છે. એને હું આવ્યો તો જોયો તો શટર તૂટલું હતું અને મારી સેફ લઈને જતા રહ્યા તિજોરી.
કેટલો મુદ્દામાલ?
શું?
મુદ્દામાલ કેટલો હતો?
મુદ્દામાલ આશરે બે અઢી લાખનું હશે.
આપનું નામ?
દીપકભાઈ લાડલા.